એ ત્યાં નજીકમાં જે કોલોની છે એની અંદર રેન્ટેડ ભાડા ઉપર રહે છે અને એ વ્યક્તિ શંકાસ્પદ છે તાત્કાલિક અમારી ટીમો એક્ટિવ થયેલી અને એ વ્યક્તિ જે રહેતો હતો એની રૂમ બંધ હતી એટલે એની વિગતો કઢાવવામાં આવેલી અને એની વિગતો કઢાવી ત્યારે એના ફોન સ્વિચ ઓફ થઈ ગયેલા અને તાત્કાલિક ટીમોને રવાના કરેલી ટેકનિકલ ઇનપુટથી માહિતી મળેલી કે બાય ટ્રેન એ વ્યક્તિ દિલ્હી તરફ જઈ રહ્યા છે અને એનું મૂળ વતન જે છે એ મુઝફ્ફરપુર મુઝફ્ફરપુર જિલ્લો બિહાર ત્યાંનો છે અહીંથી ટીમ એક્ટિવ કરેલી અન્ય રાજ્યોની બિહારની હરિયાણાની યુપીની પોલીસના સંપર્ક કરવામાં આવેલા આરપીએફનો સંપર્ક કરવામાં આવેલો અને અમારી ટીમો રવાના થયેલી અમારી જે ટીમ છે એને આ આરોપી રવિકુમાર શર્માની ધરપકડ ફરીદાબાદથી કરી લીધેલી છે અને ફરીદાબાદ ક્રાઇમ બ્રાન્ચ છે એને ખૂબ સપોર્ટ કર્યો છે આરપીએફે ખૂબ સપોર્ટ કર્યો છે અને અમારી ટીમ જે છે એને કોર્ટમાં રજૂ કરી ટ્રાન્ઝિટ વોરંટ લઈ અને પરત થઈ ગયેલ છે અને આરોપીને હસ્તગત કરી અને આગળની જે બધી કાર્યવાહી છે એ હવે કરનાર છીએ આ જે આ જે આરોપી છે એ આ મહિલા જે કાજલ દેવી જે પણ મુઝફ્ફરપુર જિલ્લો બિહારના છે અને એ લોકો આશરે આઠ નવ મહિના પહેલા જયારે આરોપી રવિકુમાર શર્મા દિલ્હી ખાતે હોટલમાં કામ કરતા હતા ત્યારે સોશિયલ મીડિયાથી એકબીજાના સંપર્કમાં આવેલા ત્યારબાદ એમને મિત્રતા થયેલી મિત્રતા પ્રેમ સંબંધમાં પરિણમેલી અને ત્યાં એ લોકો રહેતા હતા ત્યારબાદ જે આરોપી છે અને મહિલા જે કાજલ દેવી છે એની સાથે મેરેજ કરવા માંગતી હતી અને આરોપી ત્યાંથી ભાગી અને આવી ગયેલા શરૂઆતમાં એને આ જે મહિલા છે એનો ફોન બ્લોક લિસ્ટમાં મૂકી દીધેલો અને ત્યારબાદ મહિલાની સાથે ફરીવાર એના કોન્ટેક્ટ થયા અને મહિલા એ સમયગાળા દરમિયાન અહીંયા જે કૌસંબા જે રૂમમાં રહેતા હતા ત્યાં બે ત્રણ વખત મહિલા આવેલી છે પોતાના બાળક સાથે અને છેલ્લે જયારે આવી ત્યારે મહિલાને રવિ ઉપર એવો પણ શક હતો કે અન્ય સ્ત્રીઓ સાથે પણ એના સંબંધ છે અને એ બાબતમાં એ લોકો વચ્ચે ઝઘડા થતા હતા અને આ ઝઘડાના પરિણામે રવિકુમાર શર્માએ એનું ગરુ દબાવી દીધેલું અને ગરુ દબાવી દેતા આ મહિલા જે છે કાજલ દેવી એનું મૃત્યુ થયેલું મૃત્યુ થયા બાદ એનું જે બાળક છે એના એક મિત્રને ત્યાં એ આવેલા બાળકને નાસ્તો કરાવી અને પછી ત્યાંથી એક ટ્રોલી બેગ ખરીદી અને ટ્રોલી બેગ ખરીદી અને આ જે ઘટના છે એને અંજામ આપેલો જેની અંદર બળી પેક કરી અને જે તે જગ્યાએ છુપાવવાના ઈરાદે એ મૂકી આવેલા પરંતુ ગણતરીના કલાકોની અંદર જ અમારી ટીમે આ ઘટનાને ખૂબ ગંભીરતાથી લઈ ડીવાયએસપી સર્વેયાજીની કામરેડ ડીવાયએસપી જે અમારા સર્વેયાજી છે એમના સુપરવિઝનમાં અમારી આ તમામ ટીમો કામ કરતી હતી અને ફરીદાબાદ ખાતેથી આરોપીને પકડી અને અમારી ટીમ અત્યારે પરત આવી રહી છે એટલે મારી ટીમને પણ આ બાબતમાં ખૂબ અભિનંદન છે મહિલા છે છે અને અમુક અલગ રહે શર્મા એની સાથે સાથે દિલ્હી કાજલ દેવી સંપર્ક થયેલા ત્યારે હોટલમાં કામ કરતો હતો અને અહીંયા જે છે એક પ્રાઇવેટ ફેક્ટરીમાં કામ કરે છે જે જગ્યા રહે છે ત્યાંથી લગભગ અડધો પોણો કિલોમીટર વિસ્તારમાં ફેક્ટરી આવેલી છે અને અન્ય પણ અમને ઘણા બધા અલગ અલગ પુરાવા મળેલા છે અને ખૂબ સાયન્ટિફિક પદ્ધતિથી એફએસએલ ની મદદ લઈ અને આ તપાસ કરવામાં આવશે અને આરોપીને કડકમાં કડક નામદાર કોર્ટ દ્વારા સજા થાય એ પ્રકારના પૂરતા પ્રયત્નો કરવામાં આવશે અમારા ડીવાયએસપી દ્વારાનું આનું થઈ અને સુપરવિઝન થઈ રહ્યું છે એક પણ મુદ્દો તપાસનો બાકી ન રહી જાય એ પ્રકારની ખાસ તકેદારી રાખવામાં આવશે ના આરોપીને ત્યાંથી લઈને